Radhe Radhe વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું ધવલ વિસાણી આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું વિદ્યા વૃક્ષ ઓનલાઈન એકેડમીમાં ઢગલા ઢગલા ભરી ભરીને સ્વાગત કરું છું. ચાલો, અગાઉ ત્રણ લેક્ચર થયા. કેટલા લેક્ચર થયા ભાઈ અગાઉ? ત્રણ. એમાં આપણે સૂચકાંકના જે આમ કે મોસ્ટ આઈએમપી દાખલા છે, અચલ આધાર, પરંપરિત આધાર, પછી લાસ્પેયર, પાશે, ફિશર, આ દાખલા આપણે કર્યા. હવે આપણે છે ને જે આપણો યુનિટ છે સૂચક આંક, index number, એના એન્ડ તરફ જઈએ છીએ. શું છે સર? તો જુઓ થંબનેલમાં જુઓ, કુલ ખર્ચની રીત અને કૌટુંબિક અંદાજપત્રની રીતે સૂચકાંક, બરાબર? હવે થાય કેવું કે શરૂઆતનું છોકરાને આવડતું હોય સાહેબ, છેલ્લું આવડતું નથી હોતું, બરાબર? હા, શરૂઆતનું આવડે, લાસ્ટનું નથી આવડતું. ઓકે, અને ઘણીવાર દાખલા પૂછાય છે પાંચ માર્ક્સમાં, ચાર માર્ક્સમાં. ઓકે, ચાલો આપણે દાખલો સરસ મજાનો મોસ્ટ આઈએમપી દાખલો લઈને આવ્યા છીએ, જેમાં બે રીત આવી જશે. એટલે વીડિયો જે તમે જોવો છો એ છેલ્લે સુધી જોજો, કમેન્ટ કરજો અને લાઈક તો કરજો. ચાલો દાખલાની આપણે ઇન્ફોર્મેશન પર આવી જઈએ. ચાલો જો શું કહે, જો કવિ કવિએ રકમ આપી આપણને. જો નીચેની માહિતી પરથી વર્ષ બે હજાર ચૌદ ના આધારે, તો ખબર પડવી જોઈએ આપણો આધાર વર્ષ જે છે એ કયું છે, બે હજાર ને ચૌદ. પંદર બે હજાર પંદર નો કુલ ખર્ચની રીતે અને કૌટુંબિક અંદાજપત્રની રીતે જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંકની ગણતરી કરો. ઓકે સાહેબ, તમે અમને દાખલો આગળ કરાવ્યો હતો, કયો? લાસ્પેયર, પાશે અને ફિશર. એમાં તમને અમને બે રીત કીધી હતી કે બે નિયમ તમારે ભૂલવાના નહીં. કયા નિયમો? પહેલો નિયમ સાંભળજે, જે એકમ હોય ને એકમ, એનો જે ભાવ હોય ને એ એકમ દીઠ હોવો જોઈએ. આ જે એકમ હોય ને અહીંયા જે ભાવ હોય કેવો, એકમ દીઠ ભાવ હોવો જોઈએ. આ પહેલું. બીજું તો કે ભાઈ જે એકમમાં તમને ભાવ આપ્યો હોય ને અને જથ્થો, આ બેયના એકમ સેમ હોવા જોઈએ. સાહેબ ખબર પડી? હું ફરીથી સમજાવું. જો સાહેબ જોજો, અહીંયા આ ક્વિન્ટલ, આ સાહેબ કિલોગ્રામ, તો ભાવનો એકમ ક્વિન્ટલ છે સાહેબ, આ કિલોગ્રામ છે, આ નો ચાલે, આને કન્વર્ટ કરવું પડે. ક્વિન્ટલ છે કાં તો એને કિલોગ્રામમાં કરો, કાં કિલોગ્રામને ક્વિન્ટલમાં કરો. આ તમારા મનનો મોરલો, બરાબર? સાહેબ હવે જોઈ લો બીજે. સાહેબ જોજો અહીંયા Kilogram, અહીંયા પણ કિલોગ્રામ, અહીંયા કિલોગ્રામ, અહીંયા પણ કિલોગ્રામ.
Okay sir.
ખબર પડે છે? મતલબ એકમ જે છે ને મોસ્ટલી આ બધાના સેમ છે, ખાલી એક ઘઉંમાં જ અલગ છે, ક્વિન્ટલ અને કિલોગ્રામ. તો હું જો ને ચેન્જ કરું, જો થોડું મગજ લગાવવાનું. સાહેબ અહીંયા સોળસો રૂપિયા ક્વિન્ટલનો ભાવ છે, અહીંયા અઢારસો ક્વિન્ટલનો ભાવ છે. સાહેબ કરવું શું આમાં? બહુ હેલો. જો આમાં મગજ એવું લગાવવાનું કે ક્વિન્ટલ હોય ને ક્વિન્ટલ, એને કિલોગ્રામમાં કન્વર્ટ કરાય. સાહેબ કેમ? જો બહુ હેલું. ચલો પેન ચેન્જ કરી લઈએ આપણે. જો હું તમને સમજાવું સાહેબ, એક ક્વિન્ટલમાં કેટલા કિલોગ્રામ આવે સાહેબ ખબર તમને? કેટલા કિલોગ્રામ આવે?
ત્યાં એવું ખબર હોત તો ન તમે તમારી જગ્યા ભણાવી લે.
હા એ વાત એ એ વાત સો ટકા સાચી. ચાલો ભાઈ, એક ક્વિન્ટલમાં સાહેબ આવે સો કિલોગ્રામ.
છોકરા કોમેન્ટ કરશે.
હા, એક ક્વિન્ટલમાં આવે સો કિલોગ્રામ. તો હું જો ભાવની ગણતરી કરું, જો હું એમ કહી શકું કે સો કિલો ઘઉં છે એનો ભાવ સોળસો રૂપિયા છે, તો કે હા. તો જો લખીએ સાહેબ સોળસો રૂપિયા સાહેબ સો કિલો ઘઉંના હોય તો એક કિલો ઘઉંનો મેળવવા શું કરવું પડે? તો સોળસો ભાંગ્યા સો કિલો, એનાથી મને એક કિલો ઘઉંની કિંમત મળે. તો જો આ બે મીંડા ઉડી ગયા, કેટલો આવ્યો? રૂપિયા સોળ. મતલબ સોળ રૂપિયા જે છે એ આપણો એક કિલો ઘઉંનો ભાવ છે. કયા વર્ષનો? તો કે બે હજાર ને ચૌદ નો. ચાલો હવે બે હજાર પંદર નો ફાઇન્ડ આઉટ કરી લઈએ. જો બે હજાર પંદર માં એક ક્વિન્ટલ નો ભાવ આપ્યો અઢારસો રૂપિયા. તો ચેન્જ કરો ભાઈ સાહેબ, જો આમ કરવાનું, અઢારસો છેદમાં સો કિલો. ચાલો તો કેટલા રૂપિયા આવ્યા? અઢાર રૂપિયા. કયા વર્ષના? બે હજાર ને પંદર માં. સાહેબ બીજું કઈ ચેન્જ કરવાનું નહીં સાહેબ. તમે જો બધું હવે સરખું જ છે, kilogram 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 kilogram, litre litre metre, બધું સેમ જ છે. હવે કઈ ચેન્જ કરવાની જરૂર છે નહીં. ચાલો હવે આ બધાને ભૂસી નાખું. જો હવે છે ને તમારી ગણતરી સહેલી બને એના માટે તમારે બે વસ્તુ લખી નાખવાની. જો આવી રીતે સાહેબ બે હજાર ચૌદ નું વર્ષ હોય અને પંદર નું વર્ષ, તો આધાર વર્ષ કેવું કહેવાય? બોલો.
ચૌદ.
ચૌદ, બરાબર છે, સાહેબને આવડી ગયું. ચૌદ નું આધાર કે જે નવું હોય ને લેટેસ્ટ એ ચાલુ વર્ષ કહેવાય. તો જો સાહેબ ચૌદ નું વર્ષ, ચૌદ નો ભાવ, અને ભાવને પી કહેવાય, અને આધાર વર્ષને સાહેબ ઝીરો કહેવાય. શું કહેવાય? ઝીરો. તો જો લખું, અહીંયા લખવાનું ક્યુ ઝીરો. કેમ? જથ્થાને ક્વોન્ટિટી કહેવાય એટલે ક્યુ ઝીરો, ભાવને પ્રાઇસ એટલે પી ઝીરો, અને સાહેબ ચાલુ વર્ષનો ભાવ પંદર નો ભાવ, ભાવને શું કહેવાય? પી, અને ચાલુ વર્ષનો શું કહેવાય? વન, એટલે પી વન. શું આવ્યું? પી વન. ડન છે. ચાલો સર હવે મને એમ પૂછ્યું કુલ ખર્ચની રીત, તો યાદ રાખવું કુલ ખર્ચની રીતમાં બે રીત આવે. કઈ રીત આવે? બે રીત. સાહેબ કઈ કઈ રીત આવે? જો પેલી આવે લાસ્ટ પેયરની. કઈ આવે? લાસ્ટ પેયરની. તો લાસ્ટ પેયર નું શું આવે? સૂત્ર યાદ કરજો બધા, પી વન ક્યુ ઝીરો છેદમાં પી ઝીરો ક્યુ ઝીરો. નો યાદ રહે તો એક હજાર. ચાલો હવે હું લાસ્ટ પેયર અને પાસે, પાસેનું સૂત્ર શું છે ભાઈ? પી વન ક્યુ વન છેદમાં પી ઝીરો ક્યુ વન.
ઓકે સાહેબ, હું કઈ કરું? થોડું મગજ લગાવવાનું. જો મારે પાસે કરવું હોય ને સાહેબ, પાસે શું કરવું હોય? પાસે તો મારે પી વન ને ક્યુ વન જોઈએ. તો જો પી વન ક્યુ વન છે, જો ધ્યાનથી જો છે સાહેબ, પી વન છે ક્યુ વન નથી, તો પાસે નો. કયું વધ્યું હવે સાહેબ? કયું વધ્યું? લાસ્ટ પેયર. કયું વધ્યું? last pair.
Last pair, last pair.
આમાં કઈ રીત કરવાની? last. હવે પડી તમને?
Yes sir.
ચાલો ચાલો, તો આપણે લખી નાખીએ. ચાલો, ઘઉં, ચોખા, તુવેર દાળ, તેલ, કાપડ ને કેરોસીન. ચાલો, ઘઉં, ચોખા, તુવેર દાળ, તેલ, કાપડ ને કેરોસીન. સાહેબ જો રકમ બરાબર છે ને? જોજો સાહેબ, તેલ, કાપડ ને કેરોસીન. ઓકે, તુવેર દાળ, તેલ, કાપડ ને કેરોસીન, તુવેર દાળ, ઓકે, તેલ, કાપડ ને કેરોસીન. સાહેબ આ થઈ ગયું. પછી શું કરવાનું? બહુ સહેલું. પછી તમે ડાયરેક્ટ લખી શકો ક્યુ ઝીરો, પી ઝીરો ને પી વન. તો લખી નાખું ભાઈ ક્યુ ઝીરો, તો લખો Q zero, P zero, P one, Q zero, P zero, P one. ચાલો ક્યુ ઝીરો ની જોજો ભાઈ. જો સાહેબ અહીંયા તમે જો ક્યુ ઝીરો પાંત્રીસ, પચીસ, વીસ, દસ, વીસ ને પંદર, પાંત્રીસ, પચીસ, વીસ, તો લખી નાખો જો પાંત્રીસ, પચીસ, વીસ. ચાલો દસ, વીસ ને પંદર, દસ, વીસ ને પંદર. ચાલો સાહેબ ઘઉંનો ભાવ તો બદલો તમે હમણાં, તો જે ભાવ બદલો હોય ને આપણે એ લખવાનો. તો જો હું લખું સોળ, સોળસો આપ્યો તો આપણે એક કિલોનો મળી ગયો ભાવ, તો લખીએ આપણે સોળ. ચાલો હવે જુઓ ચાલીસ, સાહીઠ, એસી, ત્રીસ ને અઠ્યાવીસ. ચાલો ચાલીસ, સાહીઠ, ત્રીસ, પછી જુઓ ચાલીસ, સાહીઠ, એસી, ત્રીસ, અઠ્યાવીસ. ઓકે ચાલીસ, સાહીઠ, એસી, અહીંયા એસી છે, ત્રીસ ને અહીંયા અઠ્યાવીસ. ચાલો હવે પી વન ની વારી. પી વન એટલે બે હજાર પંદર નો ભાવ. તો જો પંદર નો ભાવ એ ઘઉં નો બદલો આપણે ક્વિન્ટલમાંથી કિલોમાં કર્યો, કેટલો આવ્યું? અઢાર રૂપિયા. તો જો આ લખી નાખો અઢાર. ચાલો હવે બાકીનું જો બાકીનું એઝ it is છે પિસ્તાલીસ, એકસો વીસ, નેવું. ચાલો પિસ્તાલીસ, એકસો વીસ, નેવું, પછી પિસ્તાલીસ ને પાંત્રીસ, પિસ્તાલીસ ને પાંત્રીસ. ક્લિયર છે? ચાલો સાહેબ હવે શું કરવાનું? મેં તમને કીધું પાસેનો સૂચકાંક આમાં નહીં આવે, કયો આવશે? લાસ્ટ પેયરમાં. તો જો લાસ્ટ પેયરના માટે આપણે બે વસ્તુ ખાસ જોઈએ, પી વન ક્યુ ઝીરો, P zero Q zero, આ બે વસ્તુ આપણને જોઈએ તો તમને છે ને લાસ્પેયર નો સૂચકાંક મળે. હજી એકવાર કહું સાહેબ, કુલ ખર્ચની રીતમાં બે રીત આવે, લાસ્પેયર ને પાશે. કેટલી આવે? લાસ્પેયર ને પાશે. ખબર કેમ પડે? ખબર આની પરથી પડે તમને શું આપ્યું છે. જો અહીંયા ક્યુ વન આપ્યું હોત તો મારે પાશે ગણવું પડે. ચલો જોઈએ સાહેબ, કેલ્સી લઈ લેજો હાથમાં.
ઓકે.
ઓકે ચાલો સાહેબ, પી વન ક્યુ ઝીરો, આમ જો આ પી વન કહેવાય, પી વન ને ક્યુ ઝીરો, તો પેલું કોલમ ને છેલ્લી કોલમ આવી, એનો ગુણાકાર કરવાનો સાહેબ. પાંત્રીસ ગુણ્યા અઢાર કરો,
છસો ત્રીસ,
છસો ને ત્રીસ. સરસ સાહેબ, પચીસ ગુણ્યા પિસ્તાલીસ કરો,
અગિયારસો પચીસ,
અગિયારસો પચીસ. ઓકે સાહેબ, વીસ ગુણ્યા એકસો વીસ કરો,
ચોવીસો, બે હજાર ચારસો,
કેટલું? ઓકે સાહેબ, દસ ગુણ્યા નેવું કરો.
નવસો,
સાહેબ, વીસ ગુણ્યા પિસ્તાલીસ કરો.
નવસો,
ઓકે, વીસ ગુણ્યા પિસ્તાલીસ નવસો.
નવસો,
ઓકે સાહેબ, પંદર ગુણ્યા પાંત્રીસ કરો, પાંચસો ને પચીસ.
પાંચસો પચીસ.
સાહેબ આનો હવે સરવાળો કરી નાખજો,
બોલતા રહેજો. છસો ત્રીસ,
અગિયારસો પચીસ, ચોવીસો, નવસો, નવસો અને પાંચસો પચીસ,
છ હજાર ચારસો એસી,
છ હજાર ચારસો એસી. આ આવ્યું આપણું પી વન ક્યુ ઝીરો ની કોલમ આવી ગઈ. ચલો હવે બાજુની column P zero Q zero. સાહેબ હવે આ બે ખાના કરવાનો છે. પાંત્રીસ ગુણ્યા સોળ કરો સાહેબ,
પાંચસો સાઠ,
પાંચસો સાઠ. ઓકે, પચીસ ગુણ્યા ચાલીસ,
એક હજાર,
સાઠ ગુણ્યા વીસ બારસો, આઠસો, ત્રણ દુ છ, છસો અને અઠ્યાવીસ ગુણ્યા પંદર સાહેબ, અઠ્યાવીસ ગુણ્યા પંદર ચારસો વીસ.
ચારસો વીસ.
ચાલો સાહેબ સરવાળો કરી નાખજો સાહેબ આનો.
બોલતા જાઓ.
ઓકે, પાંચસો સાહીઠ, એક હજાર, બારસો,
પિસ્તાલીસ એસી,
સરવાળો થઈ ગયો બધો. ઓકે સાહેબ, કેટલો આવ્યો?
પિસ્તાલીસ એસી એસી.
પિસ્તાલીસ ને એસી. ઓકે સાહેબ, ચાલો પિસ્તાલીસ એસી. તો હા કર લો ભાઈ.
એકવાર ટેલી કરી લો.
ચાલો
નહીં, એ તો બરાબર છે.
લગભગ બરાબર જ છે. ચાલો
ઓકે, ડન.
ઓકે, ચાલો સર, કુલ ખર્ચની રીતે આપણા બે જે હતા લાસ્ટ પેરમાં P one Q zero, P zero Q zero મળી ગયો. તો મૂકી દો હવે સાહેબ. જોવો આમ લખવાનું, સિગ્મા પી ક્યુ છેદમાં sigma P Q one zero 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 એક હજાર ગુણ્યા સો. સાહેબ પી વન ક્યુ ઝીરો કેટલો આવ્યો?
ચોસઠ એસી,
એસી. ચલો આ લખી નાખવાના ચોસઠ એસી છેદમાં પી ઝીરો ક્યુ ઝીરો કેટલો આવ્યો સાહેબ?
પિસ્તાલીસ એસી,
ચલો આમાં લખવા પિસ્તાલીસ એસી એને ગુણ્યા સો. ચાલો બોલજો સાહેબ,
એકસો એકતાલીસ પોઈન્ટ અડતાલીસ,
એકસો એકતાલીસ પોઈન્ટ અડતાલીસ. સાહેબ આનો મતલબ ખબર સાહેબ? આનો મતલબ એવો થયો, આમાંથી સો બાદ કરવાના. હું કરું છું એકસો એકતાલીસ, જગ્યાનો અભાવ છે આપણે એટલે થોડુંક હું ડાયરેક્ટ કરી નાખું. એકતાલીસ પોઈન્ટ અડતાલીસ, એકતાલીસ પોઈન્ટ અડતાલીસ પર્સન્ટ તમારો ભાવ વધ્યો હશે ભાઈ બે હજાર ચૌદ ની સરખામણી. નીચે લખવાનું પાછું ભૂલવાનું નહીં. બે હજાર ચૌદ ની સરખામણીએ બે હજાર પંદર માં તમારે કુલ ખર્ચ તમે ખર્ચો કરશો ને, તમારો ખર્ચનો જે ભાવ હતો, તમારો ખર્ચો આટલો વધ્યો છે એકતાલીસ પોઈન્ટ અડતાલીસ, એકતાલીસ પોઈન્ટ અડતાલીસ તમારો ખર્ચો વધ્યો હશે. ઓકે સાહેબ, દાખલો પૂરો. કુલ ખર્ચની રીતે દાખલો પૂરો થઈ ગયો છે. સાહેબ તમે ભૂલી ગયા સાહેબ? ઓ સાહેબ ભૂલી ગયા. આમાં હજી દાખલો બીજો પૂછ્યો છે, કૌટુંબિક અંદાજપત્રની રીત. ઓકે ચાલો, હવે થોડુંક હું આ બાજુ લખી નાખું, જો થોડીક થિયરી લખી નાખું. જો કુલ ખર્ચ પૂછે, હું પૂછે? કુલ ખર્ચ. કુલ ખર્ચ પૂછે યાદ રાખવાનું બે રીત આવે, લાસ્પેયર અને પાસે. એ રકમ પરથી આપણે નક્કી કરવાનું. ચાલો બીજું તમને પૂછે કૌટુંબિક અંદાજપત્ર. શું પૂછે?
કૌટુંબિક
કૌટુંબિક અંદાજપત્ર. તો સાંભળો, જો કૌટુંબિક અંદાજપત્ર પૂછે તો સૂત્ર બહુ સરસ છે, સિગ્મા I W છેદમાં સિગ્મા ડબલ્યુ. સાહેબ આ નવું લાવ્યા, આ કઈ રીતે કરવાનું? સાંભળો, સિગ્મા ડબલ્યુ છે ને, સિગ્મા ડબલ્યુ એનો મતલબ ભારનો સરવાળો. તો ભાર છે ને, આ કૌટુંબિક અંદાજપત્રમાં ભાર કોને લેવાય છે? યાદ રાખજો, ભાર લેવાય છે પી ઝીરો ક્યુ ઝીરો ને. યાદ રાખજો, કોને ભાર લેવાય? પી ઝીરો ક્યુ ઝીરો ને. સાહેબ ઈ છે આપણી પાસે? યસ છે. જો આવી રહ્યો આપણો ભાર, તો લખી નાખો છો ડબલ્યુ. સાહેબ ખબર પડી? સૂત્રનો નિયમ છે આ કે ભાઈ કૌટુંબિક અંદાજપત્રની રીતે જે ભાર છે એ ભાર કેવો લેવાય છે? પી ઝીરો ક્યુ ઝીરો. ખબર પડી? તો ડબલ્યુ લખી નાખ્યું મેં. તો મને જો હું તમને એક વસ્તુ સમજાવું, સિગ્મા ડબલ્યુ મારી પાસે છે જ તે. જો સાહેબ છે સાહેબ સિગ્મા ડબલ્યુ? હા, કેટલો છે સાહેબ? જો પિસ્તાલીસ એસી. તમારે ફાઇન્ડ આઉટ શું કરવાનું? I W. શું કરવાનું? આઈ. તો જો પેલા આઈ હારે ગુણાકાર, તો પેલા આઈ ગોતી લો સાહેબ. આઈ એટલે આ શીખવાડ્યું તો આપણે અગાઉ લેક્ચરમાં, સેકન્ડ લેક્ચરમાં, પી વન છેદમાં પી ઝીરો ગુણ્યા સો, આ આપણો આઈ. સાહેબ પી વન છે તો કે હા, પી ઝીરો છે તો કે હા છે ને. ચલો સાહેબ, તો જો પી વન સાહેબ, પી વન અઢાર છે, તો લખો અઢાર છેદમાં પી ઝીરો સોળ, અઢાર છેદમાં સોળ,
એકસો બાર પોઈન્ટ પાંચ.
હા એકસો બાર પોઈન્ટ પાંચ.
બાર પોઈન્ટ પાંચ.
ચાલો હવે સાહેબ જો પી વન પિસ્તાલીસ છેદમાં ચાલીસ ગુણ્યા સો,
એકસો બાર પોઈન્ટ પાંચ.
સેમ જ આવ્યો, કઈ વાંધો નહીં સાહેબ. જો ફરીથી કરજો, પિસ્તાલીસ જો અઢાર ભાગ્યા સોળ ગુણ્યા સો, સોળ, હા
અઢાર ભાગ્યા, એક મિનિટ ઉભા રહો, અઢાર ભાગ્યા અઢાર ભાગ્યા સોળ, સોળ, હા, ગુણ્યા સો, એકસો બાર પોઈન્ટ પાંચ
સો. ઓકે, હવે પિસ્તાલીસ ભાગ્યા ચાલીસ
હા, એકસો બાર પોઈન્ટ પાંચ.
કેટલો આવ્યો? ઓકે સરસ, એકસો બાર પોઈન્ટ પાંચ. ચાલો, એકસો વીસ ભાગ્યા સાહીઠ ગુણ્યા સો, બસો આવે સાહેબ.
જી સર.
ઓકે, ચાલો, નેવું ભાગ્યા એસી ગુણ્યા સો,
એકસો બાર પોઈન્ટ પાંચ.
એકસો બાર પોઈન્ટ પાંચ. સરસ. ચાલો, પિસ્તાલીસ છેદમાં ત્રીસ ગુણ્યા સો,
એકસો પચાસ.
એકસો પચાસ.
પચાસ.
સરસ સાહેબ, પાંત્રીસ છેદમાં અઠ્યાવીસ ગુણ્યા સો,
એકસો પચીસ.
એકસો પચીસ. ઓકે, આ આઈ થયો. હવે જો આપણો સૂત્ર જો શાંતિથી, I W મતલબ આઈ અને ડબલ્યુ નો ગુણાકાર. તો મેં તમને કીધું ડબલ્યુ કોને લેવાનો? પી ઝીરો ક્યુ ઝીરો ને સાહેબ, ડબલ્યુ કોને લેવાનો? પી ઝીરો ક્યુ ઝીરો ને.
પી ઝીરો ક્યુ.
તો જો આ બાજુની કોલમ છે, તો હવે છે ને જુઓ આ કોલમ અને આ કોલમનો ગુણાકાર થશે. આને કહેવાય પી, આને કહેવાય દાખલો. એક જ દાખલામાં બે દાખલા, સમજ પડી? એટલે અમે એટલે અમે અનોખા છીએ.
હા સર.
ચાલો, તો જો હું લખું આઈ ગુણ્યા ડબલ્યુ. તો જુઓ આઈ આપણો એકસો બાર પોઈન્ટ પાંચ ગુણ્યા સાહેબ ડબલ્યુ પાંચસો સાહીઠ કરો સાહેબ, એકસો બાર પોઈન્ટ પાંચ ગુણ્યા પાંચસો સાહીઠ કેટલા?
ત્રેસઠ હજાર. ત્રેસઠ હજાર
ત્રેસઠ હજાર. ઓકે સરસ સાહેબ, એકસો બાર પોઈન્ટ પાંચ ગુણ્યા હજાર,
ગુણ્યા હજાર
હા એક પાંચસો.
એક લાખ બાર હજાર પાંચસો.
ચાલો સરસ સાહેબ, બસો ગુણ્યા બારસો
બે લાખ ચાલીસ હજાર.
બે લાખ ચાલીસ હજાર.
ચાલીસ હજાર.
જો આમ મીંડા મૂકી દઈએ આપણે. ચાલો સાહેબ, એકસો બાર પોઈન્ટ પાંચ ગુણ્યા આઠસો
નેવું હજાર.
નેવું હજાર. ચાલો સાહેબ, એકસો પચાસ ગુણ્યા છસો
એકસો પચાસ ગુણ્યા
છસો કેટલા?
નેવું હજાર. નેવું હજાર.
ચાલો, એકસો પચીસ ગુણ્યા ચારસો વીસ
બાવન પાંચસો.
બાવન પાંચસો. સાહેબ સરવાળો કરજો,
ત્રેસઠ હજાર.
એક લાખ બાર હજાર પાંચસો, બે લાખ ચાલીસ હજાર, નેવું હજાર, નેવું હજાર, બાવન પાંચસો,
છ લાખ અડતાલીસ હજાર.
છ લાખ.
અડતાલીસ હજાર.
ઓકે સાહેબ, આ શું આવ્યું? સિગ્મા I W. જો સૂત્રમાં મૂક્યા આપણે, જો સિગ્મા I W કેટલો આવ્યો સાહેબ? છ લાખ અડતાલીસ હજાર. તો જોવો હું લખું છ લાખ અડતાલીસ હજાર. સાહેબ સિગ્મા ડબલ્યુ છે આપણી પાસે, છે જ ને? પી ઝીરો ક્યુ ઝીરો કેટલો છે? જો પિસ્તાલીસ એસી. તો છેદમાં લખો સાહેબ પિસ્તાલીસ એસી. હવે ભાગાકાર કરો,
એકસો એકતાલીસ પોઈન્ટ અડતાલીસ.
કેટલો આવ્યો?
એકસો એકતાલીસ પોઈન્ટ અડતાલીસ.
એકસો એકતાલીસ પોઈન્ટ અડતાલીસ. તો જો સાહેબ આ જવાબ એક આગળ આવી ગયો. જો આવી ગયા. ચાલો, તો આમાં છે ને બે નો જવાબ સેમ એટલા માટે આવ્યો, ખબર કેમ સેમ આવ્યો? કારણ કે છે ને બંનેમાં છે ને આપણે લાસ્પેયર નો યુઝ કર્યો જો, બરાબર? તો મને એવી આશા છે કે તમને આ દાખલામાં ખબર પડી હશે, અને જો ખબર ન પડી હોય તો એક સિમ્પલ ક્વિક રિવિઝન કરાવી દઉં, સાંભળજો. જ્યારે તમને પૂછે કુલ ખર્ચ ત્યારે બે રીતે આવે, લાસ્પેયર ને પાશે. કઈ આવે? લાસ્પેયર અને પાશે. સાહેબ ખબર કેમ પડે કઈ ગણવાની? તો એ આપણે રકમ પરથી ખબર પડે. ક્યાંથી ખબર પડે આપણને? રકમ પરથી ખબર પડે. અને બીજું કૌટુંબિક અંદાજપત્ર, એમાં હંમેશા આ રીત આવે, સિગ્મા I W છેદમાં સિગ્મા ડબલ્યુ. એમાં ભાર કયો લેવાનો આપણે? પી ઝીરો ક્યુ ઝીરો વાળો. ઓકે, ચાલો આવા જ વીડિયો માટે આપણે હંમેશા મળતા રહેશું. Vidya Vruksh online academy આ માટે હંમેશા તૈયાર રહેશે. ઓકે, ચાલો સાહેબ,
ચાલો ચાલો વિદ્યાર્થી મિત્રો, સાહેબે ભૂક્કા બોલાવી દીધા સ્ટેટની અંદર. આજે કેટલી રીત સાહેબ સાહેબ તમે ભણાવી?
બે રીત ભણાવી સાહેબ.
બે રીત ભણાવી, પણ બે રીત એવી ભણાવી સાહેબ, હું અહીંયા બેઠો ને સર, મને પણ આવડી ગયું.
હા
તો વિદ્યાર્થી મિત્રો, તમને પણ આવડ્યું જ હશે, સો ટકા હું વિશ્વાસ રાખું છું. અને મને એવું લાગે છે કે આ વીડિયો જોયા પછી, જી સર, આ વીડિયો જોયા પછી તમે કોમેન્ટના ભૂકા બોલાવી દેશો અને તમને કોઈ ક્વેરી હોય તો ફટોફટ કોમેન્ટ લખો, સાહેબ તમને એનો જવાબ આપશે સો એ સો ટકા.
હા ચોક્કસ.
તો વિદ્યાર્થી મિત્રો, ફટાફટ અહીંયા લાઈક અને શેર કરો, જેથી કરીને આગામી સમયમાં, હવે પરીક્ષા બહુ નજીક આવે છે, હા ચાલુ કરી દેજો ફટાફટ. આ સાહેબ તમને દરરોજ વિડીયા મૂકવાના છે જોરદાર, અને બધાને બધી રીત નથી આવડતી સાહેબ, એના માટે તો આપણો સાહેબ પણ આવે છે.
હા હા
તો વિદ્યાર્થી મિત્રો, ફટાફટ લાઈક, શેર અને કોમેન્ટ કરી આપો. ધવલ સર માટે કોમેન્ટ હોવી જ જોઈએ. ચાલો, જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ પીરિયડમાં સાહેબ મળીએ છીએ.
સાહેબ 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 તમને ખબર છે મારી મેથડ સાહેબ હું છે? હું આમ કહેવાય લેક્ચર શરૂઆત કરું ને એની પહેલા એક શ્લોક બોલું.
સો ટકા.
સાહેબ શ્લોક ભૂલાઈ ગયો સાહેબ, આજે બોલી લઈ સાહેબ, આપણે હારે બોલીએ.
હા યસ, હા ચાલો ચાલો, હારે બોલી ચાલો.
ઓમ શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત કલેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. તો શ્રી હરિના નામ સાથે આ લેક્ચરનો આપણે વિરામ કરીએ છીએ. મળીશું નેક્સ્ટ લેક્ચરમાં.
જય શ્રી કૃષ્ણ.
જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ.
મસ્ત.